અંકલેશ્વરના છેવાડાના ગામમાં મદ્રેસાના મૌલવીએ હિન્દુ મહિલાને ધર્માંતરણની ધમકી આપી દુષ્કર્મ કર્યું હોવાની ઘટના સામે આવી છે પાનોલી પોલીસે આરોપી મૌલવીની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે અંકલેશ્વરના છેવાડે અને સુરત જિલ્લાને અડીને આવેલ એક ગામમાં રહેતી હિન્દુ મહિલાનો પરિચય તેની અન્ય બહેનપણી થકી મુલાકાત બાદ મૌલવી અઝવત બેમાતના જોડે થયો હતો જે બાદ વારંવાર મહિલાને મૌલવીએ મેસેજ મોકલવાની તેમજ કોલ કરી વાતચીત કરવાની શરૂઆત કરી હતી તેણે અને લગ્ન લગ્ન લાલચ આપી મહિલાઓને ત્રણ વાર મુલાકાત કરી કરી હતી જે બાદ લેવા કહેતો હતો તેનેસા ખાતે આવેલ ઘેર બોલાવી હતી અને તેને પાણી પીવડાવ્યું હતું જે બાદ મહિલા અર્ધ બેભાન જેવી થઈ જતા તેની મરજી વિરુદ્ધ બે વખત દુષ્કર્મ કર્યું હતું ત્યારબાદ મહિલાને ભાન આવતા જ મુસ્લિમ ધર્મ અપનાવી લેવા અને ધર્મ

મૌલવી તરીકે ફરજ બજાવતા અહેમદ અજવદ વારંવાર કોલ કરી તેમને પોતાની વાતોમાં અને ત્યારબાદ વાતો પીવડાવી બળજબરી પૂર્વક તેમને શારીરિક સંબંધ બાંધેલા હતા અને ત્યારબાદ મહિલાને અવારનવાર કોલ કરી અને તેને મુસ્લિમ ધર્મમાં અંગીકાર કરવા માટે અને જો આ કામ ના કરે તો પછી તેને બદનામ કરી દેવા માટેની વારંવાર ધમકી આપતા હોય અમે લોકોએ ફરિયાદ નોંધેલી હતી ફરિયાદ નોંધ્યા બાદ અમને ધ્યાનમાં આવ્યું છે કે જે મોરબી અઝમદ અહેમદ બેમાદ છે તે કેનેડાના સિટીઝન છે અને અહીંયા ઇન્ડિયાની વારંવાર મુલાકાત રહી છે અને આ દરમિયાન તે મહિલાઓની સાથે કૃત્ય કરેલું છે આ વસ્તુની જાણ થતા નોંધવામાં આવે છે એફઆઈઆર નોંધી અને આરોપી જેલ હવાલે કરી અને તેના દસ દિવસના રિમાન્ડ લેવામાં આવે છે હાલમાં અમારી તપાસ ટીમ જે છે એ ખૂબ જ ઊંડાણપૂર્વક આ વસ્તુની જાણ કરી રહી છે કે તેણે આ સિવાય એને કઈ કઈ જગ્યાએ ભારતની બહાર પ્રવાસ કરેલો છે અને કેવી રીતે એના આ બધા કૃત્ય કરતા હતા

અને જયારે એમને ભોગ મહિલાને મળવાનો થયું ત્યારબાદ એ વચ્ચે કોલ થવા અમે લોકો દરેક વસ્તુને ચેક કરી રહ્યા છીએ પરંતુ આની અંદર જે ક્લિયર કટ છે મહિલાને એક પુસ્તક દેવામાં આવે છે જેમાં એ મુસ્લિમ ધર્મ ને અંગીકાર કરે અને કેવી રીતના મહિલાઓ કઈ વસ્તુનું ધ્યાન રાખવું જો પુસ્તક દ્વારા અને વારંવાર વાતચીત દ્વારા